કે મિત્રો, વરસાદ પડ્યો પણ આ ઘાસ વાઢવા હોય હું આવ્યો હતો, પણ હોજવેન કે દાંતરડું અહીંયા છે. હું દાંતરડું ખોળી ખોળી થાચો પણ દાંતરડું જડતું નથી. હવે મારે વાઢવું છે ને કોઈ મોઢે બટકું ભરું તો આટલે બટકું ભરે આટલે તો કોઈ મેળ નહીં આવે. કેમ કે દાંતરડું લાવ્યા વગર તો હવે વાઢવાનું કામ નહીં આવે ને. હવે ઘેરે ચાર જોઉં હું અને ઘેર જી આવું તારા ઘાસ વઢાય. આજ હોજવેન કે મેં છે એટલે મોં નથી આવતી અને તમે ઘાસ ભેંસા બદલે વાઢી લાવો અને નોખા તારા આવી હને પડેલી છે ભે, અત્યારે લીલું નાશા વગર દોવા જતી નથી. બરોબર સમય થઈ ગયો છે ડેરીનો, એટલે દાંતરડું લઈ આવું અને દાંતરડું લઈ અને ફરીથી આવો. હવે મોડું તો થાય પણ એ ફેર જું. અને બીજું એ કીધું છે જોડે જોડે કે આપણે સોળી છે એટલે શાકભાજી માંથી થોડીક વ્યાણી લાવજો કે શાક તાજું બનાવો. સોળી વાજી છે, બરોબર છે. શાકભાજી તાજું શાકભાજી બનાવી છે. હવે મારો બેટો મેળામાં આવ્યો છું અને શાકભાજી થોડી તાજી વ્યાણી છું અને ફળિયાનું શાક તાજું તાજું બનાવો ખેતરમાં થોડું. અને વરસાદ પણ આજે સારામાં સારો આવ્યો છે. મિત્રો જુઓ, તાજું શાક ખાવું હોય આ તો આપણે ખેતરની અંદરમાં આપણા ખેડૂતને હાથે શાકભાજી વાવવી પડે અને શાકભાજી સારી લઈ અને ખાવી પડે, બરોબર. બજારથી લાવવા તો નકામી પડતી હોય છે, અહીંથી લઈને આપણે બનાવશો સારું શાક બનશે. મિત્રો આ સોળી વાવજો અને ઘરનું શાકભાજી વાવા સારી રીતે ખવડાય મિત્રો. અને વરસાદ ત્યાં ત્યાં ગોમ શો છે એ પણ આ તમે વિડીયો જુઓ તો કોમેન્ટ લખજો, ના શો હોય પણ કોમેન્ટ લખજો. બધાય લોકો કોમેન્ટ લખ. દાંતરડું ખોળું, બરોબર. આ કપાસમાં દાંતો અને દાંતરડું કદાચ મળી જાય તો ભેંસા માટે થોડો વાઢતો આવ, બરાબર છે. અને મિત્રો દાંતરડું તો કહેતા હતા કે સોળીમ પડ્યું છે, સોળીમ સોળીમ પડ્યું છે, પણ મારો બેટું હવે શી કે ચિયા ખૂણે કીધું એ પાછી ખબર રહી નહીં કે સોળીમ પડ્યું છે. પણ હું તો આખી સોળીમાં સારું છું, પણ કોઈ દાંતડાનો મેળ પડતો નથી. હવે ફોન કદાચ કરું અને જો કદાચ નહીં જડી જાય તો તો બરોબર છે, નકે આજ રેહ દોયા વગેરે રહી જાય. આ શાકભાજી પણ જુઓ, વેણી વેણી તો ગોજું ભર્યું પડ્યું છે ગોજામ, કેમ કે લાયો ના કોઈ એટલે ગોજું ભર્યું હોય, ગોજું ભર્યું છે. કપામાંથી પાથરો ને એકડું ભર્યું ભાઈ. ખેતરમાં થઈને કપામાં થઈને ભાદરો હેડું ત્યાર કાર ઝટ ઝટ પહોંચી ગયું. તો હવે તો વરસાદ થઈ ગયો છે એટલે ફુવારાની કોઈ હાલ તો જરૂર પડે એવી નથી, બરોબર? ફુવારાની હાલ જરૂર પડે એવી નથી. મિત્રો, વરસાદ થઈ ગયો છે, જો બીજું ફુવારું પણ છે. હવે કેમ કે જ્યારે ભગવાનને આશા ઉતરી તારા ફુવારાની જરૂર પડતી નથી મિત્રો. અને કપાસ જુઓ અમારે કેવો છે, તમે દેખો, સારામાં સારો જુઓ હાલ્યો છે, ચોખ્ખો કર્યો છે, દેખો. અને આવા લોકો ચોખ્ખો કરશો ખેડૂત મિત્રો તો તમારે કપાસ સારો થાય. આવી ખેતી કરો તો પૂરી પૂરી મહેનત કરજો. જો આ છોડ જુઓ અમારો, મહેનત જુઓ, આ હોંખાર જુઓ અમારો. આવી રીતે તમે મહેનત કરશો તો તમને ફળ મળશે, મળશે ને મળશે મિત્રો. આ આળો ચોય ના રાખતા, સારી રીતે ખેતી કરજો. ચોમાસું આવ્યું છે એટલે હવે તાત્કાલિક બહુ બહુ આ કપા હુંખરશે થઈ ગયો છે.